નમસ્કાર દર્શક મિત્રો, જેમ બરોડા ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનુ. કોમી એકતાના પ્રતીક જુમ્મા મસ્જિદવાળા બાવા કોઈપણ ધાર્મિક કે સામાજિક કામ કરે છે તે સરકારના નિયમ અને સરકારની ગાઈડલાઈન પ્રમાણે કરે છે. આજે વડોદરા શહેરના મેમન કોલોની દરગાહ ખાતે 30મો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં 12 યુવક યુવતીઓ સમૂહ લગ્નમાં જોડાયા હતા. એમાં મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. આ સમૂહ લગ્નમાં મોઇનુદ્દીન બાબા, કબીર બાબા અને અમીર બાબાએ ખાસ હાજરી આપી હતી. મુખ્ય મહેમાન શહેર તાજિયા કમિટીના ચેરમેન જાવીદ બાપુ અને વોઇસ ચેરમેને એમ કાદરી ગુડ્ડુભાઈએ ખાસ હાજરી આપી હતી. અંતમાં બાબાએ દુઆ કરી હતી કે ભારત દેશમાં ભાઈચારો, એકતાથી લોકો હળીમળીને પોતાનો તહેવાર ઉજવે અને ભારત દેશનું નામ સમગ્ર દુનિયામાં ઊંચું રહે તેવી દુઆ ગુજારી હતી.
जनाब सैयद ज़ाहिद हुसैन साहब और एडवोकेट हज़रत सैयद नज़ीरुद्दीन साहब उर्फ़ राजू भाई, ये सभी तशरीफ़ लाए।
नारे तकबीर।
अभी आपको वक्त दिया जाता है, जो दुल्हों से मिलना चाहते हैं वो स्टेज पर आकर मिल लें।
बराए करम स्टेज पर एक के बाद एक आए, धक्का मुक्की न करें। और हजरत साहब
मगरिब की जमात अंदर हो रही है, सुकून इत्मीनान के साथ बैठे।
नारे गौसिया, उलमा अहले सुन्नत, खानकाह अहले सुन्नत, सैयदी सज्जादा सरकार मोइनुद्दीन बाबा साहब।
કયો વિસ્તાર છે?
ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર સાહેબના કથન અનુસાર નિકાહ એટલે કે લગ્નને બને તેટલું આસાન કરવાની તાકીદ કરાઈ છે. આ જ ઉદ્દેશ્યને ધ્યાનમાં રાખીને ખાનકા અહલે સુન્નતના ગાદીપતિ સરકાર સૈયદ મોઇનુદ્દીન બાબા સાહેબની સરપરસ્તી અને સદારત હેઠળ 30મું વાર્ષિક લગ્ન ઉત્સવ એટલે કે સમૂહ લગ્નોત્સવ આજે આસ્થાને અઝીમે મિલ્લત મેમણ કોલોની ખાતે ઉજવવામાં આવ્યો. આ સમૂહ લગ્ન એટલે કે નિકાહ, સમૂહ નિકાહ જે છે તે સરકાર ફૈયાઝે મિલ્લત, સરકાર હાફિઝ મોઇનુદ્દીન સિમલકી અને સરકાર સૈયદ અઝીઝે મિલ્લતના વાર્ષિક ઉર્સના પરિપ્રેક્ષ્યમાં આ રાખવામાં આવ્યું, જેની અંદર 12 નવ પરિણીત યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા.
हसन उस्ताद, हसन उस्ताद जहाँ कहीं भी हो।
અને આ લગ્ન પ્રસંગના અંદર હાજરી આપવા માટે વડોદરા શહેર તાજિયા કમિટીના પ્રમુખ જનાબ સૈયદ ઝાહિર હુસૈન સાહેબ, ઉપપ્રમુખ જનાબ ગુડ્ડુ બાપુ સાહેબ, વડોદરા શહેરના ખ્યાતનામ વકીલ જનાબ મોઇનુદ્દીન અલવાઈ સાહેબ, તેમ છતાં વડોદરા શહેરના સાદાતે કિરામ અને ઉલમાએ કિરામે આ લગ્ન પ્રસંગની અંદર હાજરી આપી અને છેલ્લે આ લગ્નની પૂર્ણાહુતિ સરકાર મોઇનુદ્દીન બાબા સાહેબની દુઆઓથી પૂર્ણ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।